નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ખેરગામમાં સરકારી અને આદિવાસી સંગઠન પ્રેરિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અને રેલી સભા યોજાશે. 9 ઓગસ્ટ સમગ્ર વિશ્વમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આપણે પણ આજે આધુનિક યુગમાં સાધન સહાય, સોશિયલ મીડિયા અને ઈ યુગમાં આવી ગયા, પણ આદિવાસીઓ આજે પણ પરંપરાગત જીવન ગુજારી રહ્યા છે. નવસારી જિલ્લાનું ગૌરવ વધારતા નવસારી વિજલપોર નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ તરણકુંડના સ્વિમિંગ પ્લેયર સોહમ સુરતીએ સ્વિમિંગમાં પ્રથમવાર નેશનલ લેવલનું બ્રોન્ઝ મેડલ મેળવ્યું. નવસારીને અડીને પસાર થતી પૂર્ણા નદી પર આવેલ વેરાવળ ખાતેનો પુલ નબળો પડી રહ્યો છે. પુલ પરથી ભારે વાહનો પસાર થાય ત્યારે વાઇબ્રેશન થાય છે. પૂર સમયે સુરક્ષા માટે પુલને બંધ કરાયો હતો. હર ઘર તિરંગા અભિયાન હેઠળ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિની ભાવના વ્યક્ત કરી. 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ભવ્યતે ભવ્ય ઉજવણીના ભાગરૂપે નવસારી જિલ્લાની વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓ રાષ્ટ્રની પ્રગતિમાં સિંહફાળો આપે અને રાષ્ટ્રપ્રેમનું મહત્વ સમજે એ માટે આજરોજ રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા તેમજ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મદ્રેસા સ્કૂલ ખાતે તાલુકા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ખેરગામમાં ધરમપુર નાસિક જનારા માટે બજારમાં પ્રવેશબંધી. ખેરગામ તાલુકા મથક બન્યા પછી નગરના બજારમાં રસ્તા સાંકડા હોય અને ભારે અવરજવર થતાં વારંવાર ટ્રાફિક સર્જાય છે અને તેમાં ગૂગલ મેપ પણ આ જ રસ્તો બતાવતું હોય છે. આંતરરાજ્ય વ્યવહાર પણ મુશ્કેલી સર્જે છે. માર્ગ મકાન વિભાગ પાસે પોસ્ટ ઓફિસ પાસે એન્ટ્રી ગેટ બનાવવાની રજૂઆત થઈ, પણ એ વાત પણ અદ્ધર છે. વાંસદા તાલુકાના અંબાપાણી પ્રાથમિક શાળામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. આંબાપાણી પ્રાથમિક શાળામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનું શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું. સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષિકા લક્ષ્મીબેન પટેલે આદિવાસી દિવસનું મહત્વ સમજાવીને 9મી ઓગસ્ટને 1093માં યુનાઇટેડ નેશન્સને વિશ્વ આદિવાસી દિવસ ભારતીય ઉપખંડમાં વસતી વિવિધ જાતિઓનો ઉલ્લેખ કર્યો હતો. વાંસદામાં હોમગાર્ડ સભ્યની દીકરીના લગ્ન પ્રસંગને લઈને સહાય અપાઈ. નવસારી જિલ્લાના તાબા હેઠળના વાંસદા યુનિટના હોમગાર્ડને પ્રથમ દીકરીના લગ્ન પ્રસંગે મળતી હોમગાર્ડ્સ કલ્યાણ નિધિમાંથી 20,000 રૂપિયાની સહાય ચેક રૂપે મંજૂર થતા નવસારી જિલ્લા commandant SP Borse, junior clerk MJ Solanki, RN Borse દ્વારા વાંસદા યુનિટના ઓફિસર કમાન્ડિંગ અજય એ ચૌધરી અને અન્ય હોમગાર્ડ સભ્યોની ઉપસ્થિતિમાં વાંસદા યુનિટ ખાતે હોમગાર્ડ સભ્ય નાનુભાઈ બાબલુભાઈ પટેલની પુત્રીને લગ્ન પ્રસંગ સહાય કલ્યાણ નિધિ ફંડમાંથી રકમ 20,000નો ચેક અર્પણ કરાયો હતો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
બિજનોરના એક ગામમાં ભૂલથી મગર ઘૂસી ગયો હતો, જેને શ્વાન દ્વારા હેરાન કરવામાં આવી રહ્યો છે. તો માણસો દ્વારા મગરને લાત મારીને ભગાડવામાં આવી રહ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આખરે વન વિભાગની ટીમને જાણ થતાં મગરને બચાવી લીધો હતો.
નવસારીના આરક સિસોદરા ગામે કરિયાણાની દુકાનમાં ચોરી કરવા આવેલ 5 પૈકી 4 ચોરોને ગ્રામજનોએ રંગે હાથ ઝડપી લીધા હતા, જેમાં 4ને નવસારી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. નવસારીમાં આરક સિસોદરા ગામમાં મેજિક્રેટ કંપની સામે આવેલ કરિયાણાની દુકાનમાં રાત્રિના સમયે ચોરી કરવા આવેલ 5 પૈકી 4 ચોરની અટક કરી હતી અને એક ફરાર જાહેર થયો હતો. પોલીસે 4 ચોરને કોર્ટમાં રજૂ કરતા તમામ ચોરના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હોવાની માહિતી તપાસ કરનાર અધિકારી પીએસઆઈ એમ મોર્યાએ માહિતી આપવા જણાવ્યું હતું. નવસારીનું ગૌરવ, સાતમી વાર શ્રેષ્ઠ લાઇબ્રેરીનો એવોર્ડ મેળવતી સયાજી વૈભવ લાઇબ્રેરી. તમે કેટલી વાર પારિતોષિકના હકદાર બન્યા એ કદાચ વિશેષ નથી, પરંતુ દર વખતે એ પુરસ્કાર વિશેષ જ હોય છે. કોઈ પણ સંસ્થા એના કાર્યથી ફક્ત શહેરની ઓળખાણ બની ન રહેતા રાજ્ય અને દેશ વિદેશમાં નામના મેળવે અને રાજ્ય સરકાર તરફથી ગૌરવાન્વિત થાય, તે પણ સાતમી વખત, એ કદાચ અભૂતપૂર્વ ઘટના જ કહેવાય. ગુજરાત સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય નિયામક કચેરી ગાંધીનગર દ્વારા સ્વર્ગીય મોતીભાઈ અમીન ઉત્તમ ગ્રંથાલય સેવા પારિતોષિક અને ઉત્તમ ગ્રંથાલય સેવા પ્રમાણપત્ર સન્માન સમારંભમાં શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ નવસારીને રાજ્યની શ્રેષ્ઠ લાઇબ્રેરીનું સાતમી વખત સન્માન પ્રાપ્ત થયું છે. પૂરની ખેતીને થયેલ નુકસાનના સર્વેના માપદંડ સામે ખેડૂતોમાં આક્રોશ. જુલાઈના અંતિમ સપ્તાહમાં અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં નવસારી જિલ્લામાં તેમજ ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે જિલ્લાની ત્રણેય મુખ્ય નદીઓ પૂર્ણા, અંબિકા, કાવેરીમાં પૂર આવતા પૂરના પાણી નદી કાંઠાના વિસ્તારમાં આવેલ ખેતરોમાં ફરી વળતા આ વિસ્તારોમાં ખેતીને ભારે નુકસાન થયું હતું. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 30.3 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 25.7 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 88% જ્યારે સાંજે 82% રહ્યું હતું. હવાની ગતિ 7.2 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.